ગોકુળિયો હાંભરે, ગોકુળિયો હાંભરે, નંદજીના લાલને ગોકુળિયો હાંભરે. ઓહો નંદલાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. ઓ નંદલાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માતા. સોના રૂપાના અહીં વાસણ મજાના, સોના રૂપાના અહીં વાસણ મજાના. આશાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. આશાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. ખૂબ જ લોકપ્રિય થયું છે મિત્રો આ ગીત, અને આજે મેં આપની સમક્ષ ગાઈને બતાવ્યું છે. આ કયા રાગમાં છે, કેવી રીતે આને ગાવાનું છે, આના શબ્દો કયા કયા સ્વરો લેવાના છે, એ દરેક વસ્તુ મિત્રો હું તમને હાર્મોનિયમ ઉપર લાવીને બતાવીશ. એક વાત આપને જણાવું કે આજે મેં મારો આ રોલેન્ડ EX20 music keyboard છે મારું, અને એમાં મેં આજે ગાઈને બતાવ્યું. મિત્રો, કીબોર્ડ, કેસિયો, ઓર્ગન, કીબોર્ડ કે હાર્મોનિયમ પ્લે કરવામાં એક સમાન જ હોય છે મિત્રો, આંગળી એક સમાન જ હોય છે. ફક્ત આ ઇલેક્ટ્રિક પાવરથી ચાલે છે અને પેલું હાર્મોનિયમ આપણે ધમણથી ચલાવીએ છીએ, તો બહુ ફરક નથી મિત્રો. હાર્મોનિયમવાળા પણ આ રીતે વગાડી શકશે અને કેસિયોમાં પણ આ રીતે વગાડી શકાશે. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલમાં જોડાયેલા લાખો અમારા ચાહક દર્શક મિત્રો અને અમારી સાથે ઓનલાઈન અને ઓફલાઈનમાં જોડાયેલા સર્વ અમારા મહાનુભાવ મિત્રોનું હું અમારી ચેનલ MS Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી ચેનલમાં અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. તો ચાલો દર્શક મિત્રો, આપને હું અમારા કેસીઓ પર લાવું છું. આપ હાર્મોનિયમ હોય તો હાર્મોનિયમ લઈ લો, કેસીઓ હોય તો કેસીઓ લઈ લો, અને આપણે જોઈએ કે કેવી રીતે આને ગાવાનું છે. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર અથવા કેસીઓ ઉપર. તો દર્શક મિત્રો, હવે આપણે આ કેસીઓ પર જોઈ લઈએ. તમારા હાર્મોનિયમમાં મધ્ય સપ્તકની આપણે ચાર સફેદ મેં અહીંયા કરી છે મિત્રો. આ ચાર સફેદ છે, 1 2 3 ને 4. આ ચાર સફેદ મેં એને સા બનાવ્યો છે અને સામાં અને આ સાથી આપણે કયા સ્વરો લેવાના છે એ જોઈ લઈએ. તો આ કોમળની છે, ની સા ગ મ પ ની પ મ ગ રે સા. તો આમ જોતા મિત્રો, કમ્પોઝિશન જોતા આપણે જણાવું ખૂબ જ અગત્યની બાબત કે કાફી થાટનો એક ધાની રાગ આવે છે, તો આ ધાની રાગ ઉપર કમ્પોઝિશન કરવામાં આવ્યું છે એવું દેખાઈ રહ્યું છે મને. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો આપને જણાવું કે આપને અમારા ક્લાસ પસંદ આવે છે, આપ ખૂબ મોટા પ્રમાણમાં લાઈક કરી રહ્યા છો અમારા ક્લાસને. પરંતુ મિત્રો, અમારા ક્લાસ વિશે આપને કંઈ સૂચન હોય, કંઈ ફરિયાદ હોય કે અમારા ક્લાસ વિશે આપને કંઈ લખવું હોય તો આપને અમારા ક્લાસ કેવા લાગી રહ્યા છે તે વિશે આપ કોમેન્ટ ઉપર લખો મિત્રો. આપના કોમેન્ટથી અમને એક નવી ઉર્જા મળે છે, કંઈક આપને નવું નવું કંઈ શીખવાડવાની અમને પ્રેરણા મળે છે. તો આપને વિનંતી કરી છે મિત્રો, આપ કોમેન્ટ ઉપર એક થોડી આળસ છોડી અને કંઈક લખજો તો અમને એક નવી પ્રેરણા, નવી ઉર્જા મળશે મિત્રો, અને આપને આ નવા નવા ક્લાસ અમે આપતા રહીશું. હવે જો મિત્રો, મેં સાંભળ્યું તે કંઈક આ સ્ટાઇલથી હતું, તો એ આપને બતાવું કેવી રીતે ગવાયું હતું. તો આ રીતે હતું: ગોકુળ સાંભરે, ગોકુળ સાંભરે. તો આવી રીતે ગોકુળ સાંભરે, ગોકુળ સાંભરે. તો એમાં જો ગોકુળ કેવી રીતે લખ્યું છે મિત્રો? ની સા ગ અને સાંભરે રે સા સા. તો આ ટુકડો બે વાર વગાડવાનો. અને પછી લખ્યું છે નંદજીના લાલને ગોકુળ સાંભળે. તો ત્યાં કેવી રીતે છે? નંદજીના લાલને ગોકુળ સાંભરે. તો ત્યાં સ્વરો આપે છે મિત્રો, એ રીતે સ્વર વગાડો મિત્રો. ની સા સા ગ રે સા સા, ની સા ગ રે સા સા. તો સ્વરો આપે એ રીતે તમે વગાડજો મિત્રો, એટલે આ ગવાઈ જશે. તો જો શરૂઆત આ રીતે કરી હતી મિત્રો, મેં એવો એક વિડીયો જોયેલો, તો આ રીતે શરૂઆત કરી, બહુ સારી શરૂઆત કરી છે મિત્રો. ખૂબ જ સારા એવા વ્યૂ હતા આ ગીતની અંદર, એટલે આ ગીત મેં પસંદ કર્યું છે. અને ખૂબ જ લોકપ્રિય થયેલા ગાયક જિજ્ઞેશ બારોટ, અને એમનો આ વિડીયો મેં જોયેલો તો મને પસંદ આવેલો, એટલે મેં એ રીતે એ સ્ટાઇલથી હું આપને શીખવાડવા જઈ રહ્યો છું કે કેવી રીતે ગવાયું હતું. તો જો લખ્યું છે નંદ લાલાને, તો ત્યાં જો નંદની નીચે નિશા, નંદ નિશા લાલાને ગરે સા. પછી લખ્યું માતા યશોદાજી સાંભળે. તો જો માતા સાસા યશોદાજી, યશોદાજી બહુ સરસ લખ્યું છે મિત્રો. સા સા ગ મ યશોદાજી અને સાંભળે, સાંભળેમાં મ પ મ પ પ, સાંભરે મ પ પ. પછી લખ્યું છે મમતાની મૂર્તિ, મમતાની તો પ પ પ, મૂર્તિ, મૂર્તિમાં પ પ મ, મૂર્તિ, મારીમાં મમ મારી, પછી રહી ગઈ એમાંય મમ રહી ગઈ. અને ગોકુળમાં, ગોકુળમાં, ગોકુળમાં મગરેસા, મગરેસા ગોકુળમાં. તો આ રીતે આ મુખડું છે મિત્રો. અને દરેક લાઈન બે બે વખત ગાશો એટલે સુંદર લાગશે. જ્યારે તમને પ્રેક્ટિસ થઈ જાય પછી તમે આને ગાજો તો દરેક લાઈન બે વાર ગાજો, બહુ સરસ લાગશે. હવે અંતરો જોઈએ મિત્રો, તો અંતરામાં લખ્યું છે, એક આલાપ આપ્યો છે હો. તો હો આલાપ મિત્રો કોમળની ઉપર આપ્યો છે, યાદ રાખજો. હો ની, પછી સોના રૂપાના, તો ત્યાં નીની છે. સોના રૂપાના, તો ત્યાં નીની. પછી અહીં લખ્યું, અહીં પમ વાસણ, વાસણ મ પ પની. પછી મજાના લખ્યું છે, ત્યાં મજાના ની પ પ. આ લાઈન બે વાર ગાવાની મિત્રો, જો હું ગાઉં. ઓ સોના રૂપાના અહીં વાસણ મજાના. પછી કાંસાની થાળી, કાંસાની, કાંસાની કેવી રીતે લખ્યું છે? સા ગ ગ, કાંસાની થાળી, થાળીમાં મપ, થાળી મારી, મારીમાં પપ, મારી રહી, રહીમાં મગ, રહી ગઈ, ગઈમાં ગગ, ગઈ ગોકુળમાં અને ગોકુળમાં ગરેસા, ગરેસા. તો ખૂબ જ સીધું કમ્પોઝિશન છે મિત્રો, ખૂબ જ સીધું કહેવાય. તો આ રીતે પ્રેક્ટિસ કરજો મિત્રો સ્વરોની, ધીમે ધીમે પહેલાં પ્રેક્ટિસ કરો મિત્રો, ઉતાવળ ના કરતા. દરેક દર્શક મિત્રો ઉતાવળ કરી રહ્યા છે, ઉતાવળની શાંતિથી કી દબાવો અને સ્કેલનો અવાજ સાંભળો અને એ અવાજની સાથે આપ અવાજ મિલાવી અને ગાઓ આ શબ્દો. અને આપને જણાવું, તાલ હિંચ ઉપર આધારિત છે આ, જે આપને જ્ઞાન બી હશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું. આગળના ક્લાસમાં આપની પસંદનું કંઈક, આપની ફરમાઈશનું કંઈક નવું લઈને આવીશ ક્લાસમાં. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.